નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં વધુ એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ બીઆરટીએસ રૂટ પર બેફામ બનેલ કાર ચાલકે બે મહિલાઓને અડફેટે લેતા મહિલાઓને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
સુરતમાં અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે સુરતના કતારગામમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. કતારગામમાં બીઆરટીએસ રૂટ પર બેફામ બનેલ કાર ચાલકે બે મહિલાઓને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી તો બીજી મહિલાને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવી છે. તો બેફામ કાર હાંકનાર કાર ચાલક મહિલાઓને ટક્કર મારી નાસી છૂટ્યો હતો. આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેથી કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહિલાઓને અડફેટે લેનાર કાર ચાલકને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.